આ કોઈ પાર્ટી સાથે વિવાદ નથી, કોઈ પણ પાર્ટી સાથે, બીજેપી સાથે તમામ રાજપૂત સમાજ રહ્યો છે. આ બધા જ જાણીએ છીએ કચ્છ જિલ્લાની અંદર રાજપૂત સમાજ હંમેશા પાર્ટીની ખડે પગે રહ્યો છે. તો આજે પાર્ટીને અને ખાસ આપના માધ્યમથી મોદી સાહેબને કહીશ કે જે રાષ્ટ્ર, જે સમાજે જે રાષ્ટ્ર માટે ખૂબ જ બલિદાનો આપ્યા છે, જે આજ એ રાજપૂતાણીની અસ્મિતા ઉપર સવાલ ઉઠ્યો છે કે જ્યારે ભાઈઓ અને બહેનોને રોડ ઉપર આવવું પડ્યું છે કે જે રાજપૂત સમાજ ક્યારે કયા ધર્મના બહેનો છે અને ક્યારે શરણે આવ્યા હોય, અને એક તો એવો દાખલો બનાવો કે મારો રાજપૂતભાઈ વીરભૂમિ સુધી ન પહોંચ્યો હોય. એણે એમ નથી પૂછ્યું કે કયા ધર્મની બહેન છે. આપણે જ હમણાં જ થોડાક દિવસ પહેલાં દાદા અબડાસા ખાતે અબડા અડભંગ દાદાનો જે જન્મોત્સવ 764મો ઉજવ્યો, તો એ પણ જે શહીદ થયા એ કોના માટે? કે સુમરી દાદીઓ માટે. ત્યારે અબડા દાદા એ નહોતું પૂછ્યું કે તમે કયા ધર્મના દીકરીઓ છો. એમને શરણાગતિ આપી અને જે વીર ભૂમિ ઉપર ગયા અને પાછા કહેતા ગયા કે આ દૂધનો કટોરો આપું છું, જો હું વીરગતિને પામું રણભૂમિમાં તો તમે મારી આ જગ્યા ઉપર, તમે જગ્યાને કહેશો તો તમને આ જગ્યા સમાવી લેશે અને તમારું ચારિત્ર અખંડ રહેશે. તો તમે વિચાર તો કરો તો કે આપણા સમાજની અંદર જે આપણા ભાઈઓ હતા એમાં સાતત્ય અને દેવત્ય કેટલું હતું કે રણભૂમિ ગયા પહેલાં દૂધનો કટોરો આપવો, આ કોઈ નાની સૂની વાત નથી. બીજા જો કોઈ માનતા હોય કે રાજપૂત સમાજ ખાલી મોટી મોટી વાતો કરો છે, ખાલી એમને એમ વાતો નથી કરતા, કે ઇતિહાસ પણ એમને એમ નથી બન્યો. હું જ્યારે કન્યા કેળવણી રથયાત્રા લઈને નીકળીને ત્યારે કોઈ ગામ એવું ખાલી નહોતું કે જ્યાં બહાર ગામની બહાર નીકળ્યું જે પાળિયા નહોતા. મારા સમાજના ભાઈઓના પાળિયા નહોતા, પુરુષોના પાળિયા પૂરા હતા. અને જ્યારે મારે સતી માતાઓના પાળિયામાં ખાલી હાથ હતો તો એટલું તો વિચારે બોલવાવાળા તે અને સમજવાવાળા તે કે જો ક્ષત્રાણીએ ખાલી પાળિયામાં સતી થયા પછી પાળિયામાં જો હાથમાં આવતી હોય ને તો એ ક્ષત્રાણી વિશે બોલવું એ બહુ જ અઘરું છે. અને ક્ષત્રાણી માતાઓ આજે પણ જોહર પણ કરી શકે છે. આજે લોકશાહી કેવી રીતે આવી આપ સૌ જાણો છો કે જ્યારે ભાવનગર રાજવી કે જેને આપણે દેવતુલ્ય છે, અત્યારે પણ આ લોકશાહીમાં પણ કહે છે કે રાજા આવા હોવા જોઈએ. એ ક્યારે કહી શકે કે જ્યારે પોતે ખૂબ જ સારી રીતે રાજ્ય કર્યું હોય અને સંતોષ પ્રિય પ્રજા હોય ત્યારે રાજાને આટલા વર્ષો પછી પણ વખાણ થતા હોય. તો આજે એ રાજાના વંશજો છે અને એ રાજાએ જ્યારે પહેલું રજવાડું સરદાર પટેલને આપ્યું તો શું કામ આપ્યું? આજે કોઈ નાની એવી ખુરશી પણ નથી છોડતા, પછી સંગઠનની હોય કે ચૂંટાયેલા હોય. તો તમે વિચાર કરો, 562 રજવાડા જે સમાજે આપ્યા એ જ સમાજની અસ્મિતા અને એ જ સમાજની દીકરી બાઓને આજે જરૂર પડી છે. તો હું ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને આપના મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આપ જ્યારે ગુજરાતથી દિલ્હી ગયા ત્યારે આપણે કીધું હતું કે ગુજરાતના બહેનોને જ્યારે પણ જરૂર પડશે એક પોસ્ટકાર્ડ લખશે તો આ ભાઈ હંમેશા આપની મદદે ઊભો હશે. તો હું માનનીય મોદી સાહેબને કહેવા માગું છું, આજે એ સમાજના એ રાષ્ટ્રવાદી અને જે રાષ્ટ્ર માટે જેના લીલુડા માથા વધેરાઈ ગયા છે, જેણે બલિદાનો આપ્યા છે, એ રાષ્ટ્રના સમાજની બહેનોને આજે જરૂર છે. તો પોસ્ટકાર્ડ તો કદાચ હવે સમય નીકળી ગયો છે, પણ આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છે કે આપ અમને દિલ્હી બોલાવો, નકર રાજપૂતાણીઓને 1 લાખ રાજપૂતાણીની કૂચ દિલ્હી થશે અને ત્યાં મોદી સાહેબને મળશે અને અમારી વ્યથા, અમારું દુઃખ અને જે લાગણી છે રાજપૂત સમાજના બહેનોની, અમે ત્યાં ખુદ રૂબરૂ જઈને મોદી સાહેબને જણાવશું કે અમારી વ્યથા શું છે. કારણ કે પોસ્ટકાર્ડ લખશું એટલો તો સમય પણ નથી રહ્યો હવે. આજે પણ આ બધા જ જો બીજી જ્ઞાતિના પણ આજે આપણા બહેનોની જે મર્યાદા છે એના વખાણ આજ પણ આ સમયમાં કરે છે કે હજારોની મેદનીમાં જ્યારે રાજપૂત સમાજના બહેનો હોય, બધા જ સમાજના બહેનો નીકળ્યા હોય પણ માત્ર બે જ દીકરીઓ રાજપૂત સમાજના હોય, તો આજ પણ ઓઢણું ઓઢ્યા વગર રાજપૂતાણી નીકળી નથી. એ શું કામ નથી નીકળી કે જ્યારે રાજપૂતાણી માતાઓએ જોહર કર્યા છે એના સન્માનમાં આટલા હજારો વર્ષો પછી પણ રાજપૂતાણી પોતાની પરંપરા નથી ભૂલી. એ રાજપૂતાણીઓ છીએ. અને આપ સર્વ ભાઈઓને કહું છું કે આપ બધા બહેનો તો સાથે છીએ, પણ સૌથી પહેલા રાજપૂતાણીનો એક ધર્મ છે કે ભાઈઓ આગળ ચાલે અને બહેનો હંમેશા પાછળ ચાલશે. અને બહેનોને ભાઈઓ પર પૂરો વિશ્વાસ છે કે જ્યાં સુધી તમારા બહેનોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રાખજો. આપ બધાને ખૂબ ખૂબ આભાર. આપ સૌ ખૂબ જ બહોળી સંખ્યામાં આવ્યા છો. જય માતાજી.
ધન્યવાદ બેન શ્રી ચેતનાબાનો. એમને ખૂબ આપણને જે માર્ગદર્શન આપ્યું અહીંયાથી ગ્રહણ કરીને જવાનું છે. હવે હું વિનંતી કરીશ આપણા ક્ષત્રિય સભાના પૂર્વ પ્રમુખ અને અમારા આદરણીય જોરાવરસિંહજી બાપુને કે એઓ પોતાનું માર્ગદર્શન અમને આપશે.
નામદાર બાબા શ્રી હનુમતસિંહજી સાહેબ, કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પૂર્વ પ્રમુખ માન્ય શ્રી નારાયણજીભાઈ, મહિલા સભાના પ્રમુખ શ્રી ચેતનાબા તેમજ સ્ટેજ માથે બિરાજમાન પૂર આખા કચ્છમાંથી દસે દસ તાલુકા પ્રમુખો, કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના સર્વે હોદ્દેદારો, મહિલા સભાના સર્વે આગેવાનો અને હોદ્દેદારો, કરણી સેના કચ્છ અને ગુજરાતથી પધારેલ સર્વે હોદ્દેદાર ભાઈઓ અને આખા કચ્છમાંથી આપણે જ્યારે કોક દર્દ લઈને આજે મારા શ્રી મદનસિંહ રાજપૂત છાત્રાલયના પ્રાંગણમાં આપણે આપણો દર્દનાક અવાજ આજે આટલી તાકાતથી જ્યારે રજૂ કરી રહ્યા છીએ ત્યારે અમે કે હું કે નારાયણજીભાઈ ઉંમરવાળા છીએ, સાથે સાથે કોઈ પાર્ટીમાં ક્યાં પણ નથી, નથી ભાજપ સાથે કોઈ મતલબ, નથી કોંગ્રેસ સાથે કોઈ મતલબ. અમે એવી વ્યક્તિઓ છીએ કે ખાલી સમાજના મુખ અને સમાજના બાપ નહીં, સમાજના સેવક છીએ. અને આ ઉંમરની અંદર પણ જ્યાં જ્યાં અમને સમાજ બોલાવશે ત્યારે સમાજ સાથે અમારો હિત જ સમાજમાં છે કે જે સમાજમાં આજે અમે સંકળાયેલા છીએ. આજે જ્યારે સમાજનો આજે અમને બોલાવવામાં આવ્યા અને ત્યારે અમારી ગેરહાજરી હોય તો હું એમ સમજુ છું કે મોટામાં મોટું દુઃખ ઊભું થાય. આજે જ્યારે અમારી હાજરી એનો મને આજે આનંદ છે અને આજે જાજી ચર્ચા નથી કરતો, કારણ કે 60 વારે બુદ્ધિ નાઠી, 60 વર્ષ પછી અમારામાંથી કાંઈ પણ જો નીકળી જાય તો એનો તમારા માથે કે તમને ધર્મ સંકટ ઊભા ન થાય. એટલે ખાસ એટલું કહું છું કે આખા ગુજરાતની અંદર મહિલા સમાજની બહેનો જે આક્રોશ સાથે હું એમને સાંભળું છું ત્યારે ખરેખર એક વાત મનમાં વાગોળું છું ને કહું છું કે 1957ની જેમ કોઈક નવો સૂરજ ઉગાનો જાણે કોઈ રણકાર થઈ રહ્યો હોય એવો મને આ બહેનોના અવાજમાંથી સચ્ચાઈ દેખાય છે. આજે ખૂબ સચ્ચાઈ દેખાય છે. ત્યારે કોઈ કારણ નથી, રાજકોટની અંદર આપણે કોઈ ચૂંટણી નથી લડતા, રાજકોટની આપણે કોઈને સારો કે ખરાબ નથી કહેતા. 75 વર્ષથી રાજાશાહી મૂકી દીધા પછી કલેક્ટર લેવલનો માણસ હોય ક્લાર્ક તરીકે રહે છે, સરકાર કોઈ આપણને હકો નથી આપતી. પણ એક તો સન્માન છે આપણું કે હવે સન્માન માથે એમની જીભ લપસી જાય અને જીભ ઈરાદાપૂર્વક હોય કે ગમે તે, પણ આપણે જાજુ નથી કહેતો, પણ આપણે કોઈનો કાંઈ લાભ લેવા નથી માગતા, પણ સન્માનમાં ભોગે કોઈ એક વ્યક્તિ જો આવી રીતે આગળ વધતી હોય અને એનો આપણા બધાના સન્માન સાથે જો એને હજી પણ ભાન ના આવતી હોય તો ફક્ત આપણે પૂરા ગુજરાતની અંદર અમે બધા મારા નારાયણજીભાઈ જેવા એક જ વસ્તુ છે કે અમારું સન્માન જળવાઈ રહે એવા નિર્ણયો હવે રાજકારણ લે તો સારું છે, કારણ કે આમાં અમારું કોઈ ચૂંટણી નથી લડવાની, અમારે કાંઈ નથી કરવાનું. હા, રાજકોટમાં કોઈ દરબાર ઊભા હોય એના કાંઈ વાત બની હોય તો કાંઈ નથી, તો એમને વાસો શેનો આવી ગયો? આ જ મારી એક વસ્તુ છે. અને દરેક અને બહેનોને અને ભાઈઓને આજે કોઈ ઉશ્કેરાટનું વાત નથી કરતો, વાત એટલો કહું છું સિદ્ધાંત સાથે. આપણે આપણું જે સ્વમાન ભંગ થયો છે, આપણા 90% ભાઈઓ બહેનો આજે સત્તાવાળી પાર્ટી સાથે સંકળાયેલ છે, ત્યારે એ બધા સમજી વિચારી અને ઘર ઘરના નિર્ણયો ન લે, આનો અવાજ સાંભળી અને સારા નિર્ણયો લે એવી એમને પણ માતાજી સદબુદ્ધિ આપે એ આશા સાથે વિરમું છું. જય માતાજી.
આભાર જોરભા બાપુ. આખા ગુજરાતની ચિંગારીની જો શરૂઆત થઈ હોય તો જેમ કક્કા બલાખડીનો ક કચ્છથી ચાલુ થાય ને, એમ આપણા કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેનાના પહેલા પ્રમુખ હતા ને આજે આખા ગુજરાતનું કરણી સેનાનું સુકાન સંભાળી રહ્યા છે એવા વીરભદ્રસિંહ જાડેજા આજે આપણી વચ્ચે છે એમ સમજો. અત્યારે ચારે બાજુ ફરે છે, અમદાવાદમાં આજે સંકલનની મિટિંગમાં છે, તો હું એમનો પણ અહીંયાથી ખૂબ આભાર માનું છું કે સેના માટે, સમાજ માટે ખૂબ કામ કરી રહ્યા છે. આજે અમદાવાદમાં એમની મિટિંગ છે એટલે ત્યાં અત્યારે આપણી ઉપર વચ્ચે ઉપસ્થિત નથી રહ્યા અને માધુબાને સુકાન થઈ ગયા છે. ત્યારે અમદાવાદથી પધારેલ આપણા ગુજરાત મહિલા પાંખ કરણી સેનાના પ્રમુખ ગીતાબા, ત્યારબાદ પ્રજ્ઞાબા ઝાલા, જાગૃતિબા ઇન્દ્રસિંહ રાઠોડ, અસ્મિતાબા પરમાર, ચેતનાબા જાડેજા અને ગોહિલ રાજેશ્વરીબા, અંજાર શહેર પ્રમુખ દશરથસિંહ જાડેજા, સાંતલપુરથી કરી અને લખપત સુધીથી પધારેલ તમામ હોદ્દેદારો. હવે હું વિનંતી કરીશ જે આખા યુવા સમાજ માટે, યુવા પાંખ માટે, દરેક સમાજ માટે અને એમાં ખાસ ક્ષત્રિય સમાજનું ગૌરવ એવા યુવરાજસિંહને વિનંતી કરીશ કે આ સમાજની અંદર આજ જેમ આપ ગુજરાતના દરેક સમાજ માટે નીકળી પડ્યા હતા, એવી જ રીતે આ સમાજને આજ તમારી જરૂર છે. આપ પણ આપનું માર્ગદર્શન આપશો. યુવરાજસિંહ જાડેજા.